સેવાશ્રમ હોસ્પિટલમાં કાર્યરત ડાયાલિસિસ સેન્ટરમાં ભરૂચના શાંતિલાલ શ્રોફ પરિવાર દ્વારા છ ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યા હતા, જે જરૂરિયાતમંદોની સેવામાં અવિરતપણે ચાલુ છે. ત્યારે હાલના સમયમાં ડાયાલિસિસના પેશન્ટની સંખ્યા વધતા આ સંજોગોમાં પેશન્ટને વધારે સમય બગાડવો ન પડે તે માટે સેન્ટરને વધુ બીજા બે ડાયાલિસિસ મશીન ભરૂચ બીએપીએસના પરમ પૂજ્ય અનિર્દેશદાસ કોઠારી સ્વામી મહારાજના હસ્તે અર્પણ કરી તેનું ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે શાંતિલાલ શ્રોફ પરિવાર, સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટીગણ, તબીબો, આમંત્રિત મહેમાનો તથા શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
પેશન્ટો વધતા અમે બીજા બે મશીન લાવ્યા અને હજી બી પેશન્ટોની વધારે જરૂરિયાત થવાથી અમે એમને તાત્કાલિક સારવાર મળી શકે એટલે બીજા બે મશીનનું આજે અમે ઓપનિંગ કરાવી રહ્યા છે. આ માટે બીએપીએસ સ્વામીજી, કોઠારી સ્વામી, સત્ય અર્નેશ સ્વામીજી, સત્યજીવન સ્વામીજી અને વિમલ સ્મરણ સ્વામીજીના હસ્તે આ મશીનનું આજે ઉદ્ઘાટન કરી રહ્યા છે અને આજે ભરૂચની જનતાને અમે ભેટ આપીએ છીએ. માત્ર 400 રૂપિયાના દરે ડાયાલિસિસ સેન્ટર અહીંયા ડાયાલિસિસ કરવામાં આવે છે, એ જ પ્રમાણે છે.